ભાવનગરની એસઓજી પોલીસે લાંબા સમયથી ઝડપેલા ગાંજા અને પોષ ડોડાનો કોર્ટમાંથી મંજૂરી લઈને નાશ કર્યો છે. ભાવનગર એસઓજી પોલીસે વિવિધ પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા ગાંજો 39.282 કિલોગ્રામ, જેની કિંમત 3,92,820 અને પોષ ડોડા 458.994 કિલોગ્રામ, તેની કિંમત 13,76,982 મળીને કુલ રૂપિયા 17,69,802નો જથ્થો અંકલેશ્વરની કંપનીમાં ધોરણસર વિધિવત રીતે નાશ કર્યો હતો.
अरे वो सीमेंट बैग है, सीमेंट बैग।
खाली थोड़ी करे।